હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રક્ષાબંધન માટે પેંડાની રેસીપી બનાવીશું, જેના માટે માવો આપણે ઘરે જ બનાવીશું અને આ માવો મિલ્ક પાવડરમાંથી એકદમ ઝડપથી તૈયાર થઈ જશે. સાથે જ તેમાંથી કેસર પેંડા બનાવીશું. તો ઘરે બનાવેલા માવામાંથી આ પેંડા પણ બહુ જ ઓછા સમયમાં તૈયાર થાય છે. તો તહેવારોની સિઝનમાં માવો બહારથી ના લાવતા આપણે ઘરે જ બનાવીશું. તો તેના માટે સૌથી પહેલાં આપણે એક વાસણમાં બે કપ મિલ્ક પાવડર લઈશું અને આપણે અત્યારે વાસણ ગેસ પર નથી મૂકવાનું, પહેલાં બધી જ વસ્તુ મિક્સ કરીશું. હવે તેમાં બે ચમચી ઘી લેવાનું છે. અત્યારે ઘી થોડું ઘાટું છે, જો તમે પીગાળેલું ઘી લેતા હોય તો ત્રણ ચમચી ઘી લેવાનું. સાથે તેમાં એક ચમચી દૂધની મલાઈ લઈશું, તો મલાઈથી માવાનું ટેક્સચર એકદમ સરસ આવશે. હવે તેમાં એક કપ દૂધ લીધું છે, તો આ ફૂલ ફેટ મિલ્ક છે અને મેં ગરમ નથી કર્યું, કાચું જ દૂધ લીધું છે. તો જે કપથી માપીને મિલ્ક પાવડર લીધો છે એ જ કપથી માપીને એક કપ દૂધ લેવાનું છે. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું અને બિલકુલ ગાંઠા ના રહે એ રીતે મિલ્ક પાવડરને દૂધમાં મિક્સ કરવાનો છે. તો જો પહેલેથી મિશ્રણ આપણે ગેસ ઉપર રાખીએ તો મિલ્ક પાવડરમાં ગાંઠો પડી જાય છે અને માવો પ્રોપર નથી બનતો. તો અત્યારે બધું સરસ મિક્સ થઈ ગયું છે અને દૂધ આપણે ઠંડુ લેવાનું છે. ગરમ દૂધ લઈશું તો ફરીવાર મિલ્ક પાવડરમાં લમ્સ પડવાની શક્યતા છે. હવે જોઈ શકાય છે કે અત્યારે થોડા લમ્સ જે દેખાય છે એ મલાઈના છે. મિશ્રણ આપણું તૈયાર છે. હવે આપણે તેમાંથી માવો બનાવવા માટે પેનને ગેસ પર રાખીશું અને મીડિયમ ફ્લેમ પર તેને સતત કૂક કરવાનું છે. તો મિલ્ક પાવડરમાંથી માવો બહુ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને તમે જે રેડીમેડ માવો લાવો તેવું જ તેનું ટેક્સચર હોય છે. તો એકવાર આ રીતે ઘરે માવો ચોક્કસથી ટ્રાય કરજો. હવે બે મિનિટ પછી જોઈ શકાય છે કે મિશ્રણ થોડું ઘાટું થવા લાગ્યું છે. આ સમયે આપણે તેને સતત ચલાવ્યા કરવાનું છે અને હવે પાંચેક મિનિટ પછી આ મિશ્રણ આ રીતે ઘાટું થઈ ગયું છે. અત્યારે એવું લાગે કે થોડા લમ્સ છે, પણ તેને આપણે સતત ચલાવીશું એટલે બધા જ લમ્સ તૂટી જશે અને એકદમ સરસ સ્મૂથ ટેક્સચરનો માવો તૈયાર થશે. તો તેને સતત ચલાવવાનું છે અને સાઇડ્સને પણ આ રીતે ક્લીન કરતું જવાનું છે.
તો આ રીતે તમે જો ઘરે માવો બનાવો તો આ માવો ફ્રીઝરમાં એક વીક સુધી સારો રહે છે. જ્યારે તમારે યુઝ કરવો હોય ત્યારે અડધીથી એક કલાક પહેલાં તેને બહાર કાઢીને યુઝ કરી શકો છો. તો મીડિયમ ફ્લેમ પર આઠથી દસ મિનિટ કૂક કર્યા પછી એકદમ પરફેક્ટ માવાનું ટેક્સચર આવી ગયું છે અને જોઈ શકાય છે કે માવો પેન છોડવા લાગ્યો છે અને થોડું થોડું ઘી પણ રિલીઝ થશે અને અત્યારે બધું મિશ્રણ એકસાથે ફરી રહ્યું છે. તેનો મતલબ છે કે આપણો માવો પરફેક્ટ કૂક થઈ ગયો છે અને સ્પેચ્યુલા પણ એકદમ સરસ ક્લીન નીકળી રહ્યો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તૈયાર થયેલા માવાને એક અલગ વાસણમાં કાઢીને થોડો ઠંડો કરી લેવાનો છે. તો માવો થોડો આ રીતે ફેલાવી દઈશું જેથી જલ્દી ઠંડો પણ થઈ જશે અને આ માવામાંથી તમે કોઈ પણ માવાની મીઠાઈ બનાવી શકો છો અને માવો એકદમ બહાર જેવો જ બનીને તૈયાર થયો છે. તો માવો થોડો ઠંડો થાય એ પછી હું તમને ટેક્સચર બતાવું છું. જોઈ શકાય છે કે સરસ કડક થઈ ગયો છે અને જેવો આપણે બહારથી માવો લાવીએ ને તેવો જ લાગી રહ્યો છે. તો તહેવારોમાં આ રીતે જો એકદમ સરળતાથી મિલ્ક પાવડરમાંથી માવો બનતો હોય તો બહારથી માવો લાવવાની બિલકુલ જરૂર નહીં પડે. અને અત્યારે હું તમને માવાનું ટેક્સચર બતાવું તો જોઈ શકાય છે કે એકદમ પરફેક્ટ અને સરસ મોઇશ્ચરવાળો માવો બન્યો છે. હજુ માવો થોડો ઠંડો થશે તો થોડો કડક થશે અને આટલા મેઝરમેન્ટમાંથી તમે ચારસોથી સાડી ચારસો ગ્રામ માવો બનાવી શકો છો. તો બહુ જ ઓછા ખર્ચે માવો ઘરે તૈયાર થઈ જશે અને એકદમ ઓછી મહેનતે. તો તૈયાર થયેલા માવામાંથી હવે આપણે કેસર પેંડા બનાવીશું. તો આપણે તૈયાર કરેલો બધો જ માવો પેનમાં લઈ લઈશું અને આ રીતે થોડો તેને ફેલાવી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે તેમાં અડધો કપ મેં સાકર લીધી છે. સાકરની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો અને સાકરને મેં થોડી ખાંડીને આ રીતે લીધી છે. હવે તેમાં બે ચમચી જેટલું દૂધ લઈશું. તો મેં અહીં અત્યારે સાકર ખાંડીને લીધી છે એટલે એ સરસ પીગળી જાય એ માટે મેં બેથી ત્રણ ચમચી દૂધ લીધું છે. દૂધ ના લેવું હોય તો તમે સાકરને એકદમ પાવડર જેવી પીસીને પણ લઈ શકો છો. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે. હવે આપણે તેમાં કેસરવાળું દૂધ લેવાનું છે. તો આટલો સરસ કલર આવે દૂધમાં તેના માટે મેં વીસથી પચીસ તાતણા જેટલું કેસર લીધું હતું. તેને પાંચ ચમચી ખાંડ સાથે એકદમ સરસ ખાંડી લીધું.
અને એ પછી તેને ત્રણથી ચાર ચમચી ગરમ દૂધમાં પલાળી દીધું, જેથી કેસરનો એકદમ સરસ કલર પણ આવશે અને તેની ફ્લેવર પણ બહુ જ સરસ આવશે. તો આ દૂધ લઈ લેશું અને તેને હવે માવાના મિશ્રણમાં એકદમ વ્યવસ્થિત મિક્સ કરીશું અને કૂક કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ પેંડા માવામાંથી બનાવીએ છીએ એટલે બહુ જ ઝડપથી બની જાય છે. તો પહેલાં મિશ્રણ બધું ઘટ્ટ હતું, પણ જેમ જેમ સાકર પીગળશે તેમ તેનું પાણી થશે અને મિશ્રણ આ રીતે ઢીલું થઈ જશે. તો તેને કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે અને એકદમ સ્લો ફ્લેમ પર તેને કૂક કરીશું. તો પાંચથી છ મિનિટ પછી આ રીતે એકદમ સરસ ઘટ્ટ મિશ્રણ તૈયાર થઈ જશે. તો પેંડા માટેનું મિશ્રણ થોડું આપણે ઘટ્ટ જ કરીશું અને જો તમને એવું લાગે કે સાકર બધી પીગળી નથી તો તમે હજુ પણ વધારાનું બેથી ત્રણ ચમચી દૂધ લઈને મિક્સ કરશો એટલે એકદમ સરસ સાકર પીગળી જશે. તો અત્યારે આપણું પેંડા માટેનું મિશ્રણ સરસ કૂક થઈ ગયું છે અને પેનની સપાટી પણ છોડી રહ્યું છે. હવે તેમાં એક ચમચી લાસ્ટમાં ઘી નાખીશું. તો ઘી લેવાથી પેંડાના તૈયાર કરેલા મિશ્રણમાં એક સરસ શાઇન આવી જશે અને પેંડા પણ સરસ સોફ્ટ બનશે. તો બધું એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને એ પછી ચેક કરીશું કે પેંડા માટેનું મિશ્રણ તૈયાર છે કે નહીં. એ માટે થોડું આ રીતે અલગ આપણે મિશ્રણ કાઢી લેવાનું છે અને થોડું ઠંડુ થાય એ પછી ચેક કરીશું. તો જોઈ શકાય છે એકદમ સરસ બોલ વળી રહ્યો છે અને હાથમાં બિલકુલ નથી ચોંટી રહ્યું. તો કેસર પેંડા બનાવવા માટેનું આપણું માવાનું મિશ્રણ પરફેક્ટ તૈયાર છે. હવે તેને એક અલગ વાસણમાં કાઢી લઈશું અને થોડું ઠંડુ કરી લેવાનું છે. એ પછી તેમાં આપણે અડધી ચમચી ઇલાયચીનો પાવડર નાખીશું. તો કેસરની સાથે ઇલાયચીની ફ્લેવર બહુ સરસ લાગે છે, એટલે ઇલાયચીનો પાવડર નાખવાનો અને એ પછી તેને મિક્સ કરી લઈશું અને આ મિશ્રણને થોડું ઠંડુ થવા દઈશું. તો અડધી કલાક પછી જોઈ શકાય છે કે પેંડાનું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને સેટ પણ થઈ ગયું છે. અત્યારે આ થોડું હુંફાળું છે અને આ ટાઈમે જ આપણે તેમાંથી પેંડા વાળી લઈશું. તો આજે આપણે પેંડા વાળવા માટે કોઈ પણ મોલ્ડનો યુઝ નથી કરવાના, એમ છતાં તેની એકદમ મસ્ત ડિઝાઇન બનશે. તો આ રીતે મીડિયમ સાઇઝનો બોલ લઈ હવે તેના પર મારી પાસે આ રીતે ડિઝાઇનવાળો ચમચો છે એ મૂકીને પ્રેસ કરીશું તો પેંડામાં એકદમ મસ્ત ડિઝાઇન પડી જશે. તો મોલ્ડના ઉપયોગ વગર પણ આપણે ઘરે એકદમ મસ્ત પેંડા બનાવી શકીએ છીએ. અને એ સિવાય મિની પેંડા બનાવવા માટે મેં અહીંયા એક નાનું ઢાંકણ લીધું છે, તો તમે કોઈપણ ઢાંકણ લઈ શકો છો અને આ રીતે પ્રેસ કરવાથી પેંડામાં સરસ ડિઝાઇન પડી જશે. તો પેંડા મૂકવા માટે મેં અહીં એક પ્લેટમાં થોડું ઘી લગાવી દીધું છે, જેથી પેંડા ચીપકે નહીં. અને આવી જ રીતે આપણે બધા જ પેંડા વાળીને તૈયાર કરી લઈશું. અને નાના પેંડાને આ રીતે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો સાડી ચારસો ગ્રામ જેટલા માવામાંથી વીસથી પચીસ નંગ જેટલા નાના અને મોટા બંને મળીને પેંડા બને છે. તો આ રક્ષાબંધન પર તમારા ભાઈ માટે આ રીતે ઘરે પેંડા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે આ કેસર પેંડાની રેસીપી તમને કેવી લાગી. સાથે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.